નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાની મોતના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો રાજકોટ શહેરના કાલાવાડ રોડ પર અવધનના ઢાળ પાસે આવેલા સુકુન વિલામાં બે રૂમની બાલ્કનીથી વચ્ચે ટુવાલ બાંધીને એક રૂમમાંથી બીજા રૂમમાં ટુવાલ પકડીને જતી વખતે હાથ અટકી જતાં પંદર વર્ષીય ત્રણનું નીચે પટકાવવાથી ગંભીર ઈજા થતાં મોત નીપજ્યું છે તરુણ રાજસ્થાનથી સાથી મિત્રો સાથે કેટર્સના કામે આવ્યો હતો પરંતુ ઉંમર નાની હોવાથી તેની સાથેના એક તરુણને કામ માટે લઈ જવામાં ન આવ્યો હતો જે હા મિત્રો પ્રાપ્ત વિગતો મુજબ મૂળ રાજસ્થાનનો વતની અને સાથી મિત્રો સાથે કેટર્સના કામ માટે રાજકોટ આવી કાલાવડ રોડ પર હદના ઢાળ પાસે ભૂત બંગલાની નજીક આવેલ સુકુન વિલામાં રહેતો નરેશ પારંગી અને તરુણ સાંજે વિલામાં રહેતો હતો ત્યારે ત્રીજા માળની બાલ્કીનીમાંથી પડકાતા માથાના સહિતના ભાગે ગંભીર ઇજા થવાથી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં સારવાર કારગર નીવડતા જ દમ તોડી દીધો હતો બનાવના પગલે હોસ્પિટલ ચોકીના સ્ટાફે યુનિવર્સિટી પોલીસને જાણ કરતાં પોલીસ સ્ટાફે જરૂરી કાર્યવાહી કરી હતી જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેડી બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ